નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 9 વિષય ગણિત, જેની પ્રશ્ન બેંક 5 જાન્યુઆરી 2025 તારીખ 10/1/2025ના રોજ લેવાયેલ છે. તો એનો મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે એ પણ ચર્ચા કરીશું કે આની સંપૂર્ણ સોલ્યુશનની PDF ક્યાંથી મળશે, આ સિવાય ટૂંક સમયમાં જે આવનાર દ્વિતીય પરીક્ષા છે તેના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ બધું ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો કયું પ્રકરણ છે? તો પ્રકરણ સમાવેશ 9 છે, એ એક જ છે. તો હા, ઘણા વિદ્યાર્થીઓ એવું કરે છે કે સાહેબ આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તો કે હા ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તમે પહેલાં વિડીયો પોસ્ટ કરીને જોઈ લો, જેથી કરીને તમને આઈડિયા આવી જાય. આ વિભાગ બી આપેલો છે, સરસ મજાનો. હા, જો નેક્સ્ટ આપ્યું છે વિભાગ કયો આવશે આપણો હવે સી. હા, ને સરસ મજાનો. અને આ છેલ્લે વિભાગ ડી આપેલો છે. તો આ હતી આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક. ચાલો, આની PDF પણ મળી જશે, ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. આપણે ટૂંકા હેતુલક્ષી પ્રશ્નો પહેલાં આપણે જોઈએ. તો ચાલો, વિભાગ એ આપ્યો છે, એમાં આપણે શું આપ્યું છે? તો કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો પ્રથમ પ્રશ્ન છે, ABCD એ એક ચક્રીય ચતુષ્કોણ છે, તો ખૂણો એ પ્લસ ખૂણો સી બરાબર કેટલો થશે? તો જવાબ આવશે મિત્રો સી, 180 અંશ. બીજો સવાલ છે, અર્ધવર્તુળમાંનો ખૂણો ખાલી જગ્યા છે, તો કેટલો છે મિત્રો? તો કે બી, 90 અંશ છે. ત્રીજો સવાલ છે, બે વર્તુળો સમાન હોય તો તેમની ખાલી જગ્યા સમાન થાય, તો શું સમાન થાય મિત્રો? ત્રિજ્યા સમાન થાય. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર અમને હજી ગણિતમાં પ્રોબ્લેમ છે, આ સિવાય દ્વિતીય પરીક્ષા હવે ટૂંક સમયમાં આવવાની છે ઉત્તરાયણ પછી, તો અમારે એનું મટીરિયલની બધું પેપરો તમે જે દર વખતે આપો છો એવું કંઈક કરો ને સાહેબ. તો મિત્રો જો તમારી આતુરતાનો અંત આવી ગયો છે. તો જો દ્વિતીય પરીક્ષાના નવા માળખા પ્રમાણે આ બધા જ વિષયના સાતે સાત વિષયના કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે સોલ્યુશન સાથે હો. હા, એ બધા છે. આ સિવાય ગણિત વિજ્ઞાનમાં જેને પ્રોબ્લેમ છે, હજી ગણિતમાં અમુક ચેપ્ટર દાખલા સમજાતા નથી, આ વિજ્ઞાનમાં અમુક રાસાયણિક વિજ્ઞાનના જે ચેપ્ટરો છે સમજાતા નથી, બધા જ મિત્રો નવા અભ્યાસક્રમ માળખા પ્રમાણે તમામ ટોપિકના લેક્ચર, વિડીયો લેક્ચર છે, તમે એની ટાઈમ એનીવેર જોઈ શકશો. રેડી ને? હા, જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકાશે. તો એક વખત ડાઉનલોડ કરી લેશો એટલે આ બધું જ તમને મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશનમાંથી. એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈને તમારે શું કરી દેવાની, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. ઓપન કરશો એટલે પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, જે તમારા ઘરે રહેતો હોય, તમારા માતા પિતાનો અથવા તો તમારો જે પર્સનલ કોઈ પણ તમે નાખી શકશો. સેન્ડ OTP કરશો, 4 આંકડાનો નાખીને OTP આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. અહીંયા તમે પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને એક ધોરણ 9નું ફોલ્ડર જોવા મળશે. એમાં જશો એટલે તમને ત્યાં ધોરણ 9નું તમામ વસ્તુ ત્યાંથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકો છો. રેડી? તો ત્યાંથી જ મેળવી શકશો. આ સિવાય એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ જશે. આ સિવાય હજી તમારે ગણિત વિજ્ઞાનના કોઈ બીજા વિષયના વિડીયો જોવો હોય તો અહીંથી તમે ક્લિક કરશો તો અહીંયા ધોરણ 9માં જશો તો ત્યાં તમે ગુજરાતીના છે, વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, રેડી, ઇંગ્લિશ છે, હિન્દી, બધા જ વિષયના ફ્રીમાં વિડીયો તમે અહીંયા જોઈ શકશો પાર્ટ વાઇઝ. રેડી? તો ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તો તમારા મિત્ર સગા સંબંધી પણ શેર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ.
ચોથો પ્રશ્ન છે, પી કેન્દ્રવાળા એક વર્તુળની એબી અને સીડી સમાન જીવાઓ છે તો ખૂણો એપીબી બરાબર 100 અંશ હોય તો ખૂણો સીપીડી શોધો. તેનો જવાબ શું આવશે મિત્રો? 100 અંશ. જો કોઈ વર્તુળની ત્રિજ્યા અને તેની જીવા સમાન હોય તો આ જીવાની કેન્દ્ર આગળ બનતા ખૂણા ખાલી જગ્યા માપ થાય તો કેટલું થાય મિત્રો? 60 અંશ થાય. ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. ચાલો ખ આપેલો છે, ખરા ખોટા આપ્યા છે, જોઈ લઈએ. પહેલો સવાલ છે, વર્તુળના એકરૂપ ચાપ અથવા સમાન લંબાઈના ચાપ કેન્દ્ર આગળ સમાન ખૂણો અંતર આંતરે છે તો વિધાન કેવું છે? ખરું. ચક્રીય ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની પ્રત્યેક જોડના ખૂણાઓનો સરવાળો 180 થાય છે, ખોટું. વર્તુળમાં સૌથી મોટી જીવા એ ત્રિજ્યાની બમણી હોય છે, ખરું. વર્તુળના કેન્દ્રમાંથી દોરેલી રેખા જીવાને દુભાગે છે તો તે રેખા જીવાને સમાંતર છે, તો વિધાન કેવું આવશે? ખોટું આવશે. વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ બિંદુને જોડતી રેખાને ત્રિજ્યા કહે છે, વિધાન કેવું છે? ખરું. જો બે બિંદુઓને જોડતી રેખાખંડ આ રેખાખંડને સમાવતી રેખાની એક જ બાજુએ આવેલી હોય, આવેલા બીજા બે બિંદુઓને આગળ સમાન ખૂણો આંતરે તો તે ચારેય બિંદુઓ એક જ વર્તુળ પર આવેલા હોય, તો વિધાન કેવું છે? ખરું. મિત્રો અહીંયા ખાલી જવાબની ચર્ચા કરીએ છીએ, પણ કેમ આવ્યા એ તમારા ગણિતનો કોર્સમાં તમે જોશો એટલે સરસ મજાનું કલ્પેશ સર દ્વારા તમને સમજાવેલું છે. રેડી? હા, આ રીતના ત્યાંથી તમે જોઈ શકશો. ચાલો આગળ વધીએ. સાચું બને એ રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલો સવાલ છે, એક વર્તુળનો વ્યાસ 10 સેમી છે તો વર્તુળની ત્રિજ્યા તો કેટલી થશે મિત્રો? 5 સેમી. એક ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ માઇનસ ખૂણો સી બરાબર 20 હોય તો ખૂણો એ તો કેટલો થશે મિત્રો? 100 અંશ. બે સમાન જીવાઓ એ અને એબી અને સીડી કેન્દ્રની બંને બાજુએ આવેલી હોય, જો કેન્દ્રમાંથી જીવા એબીનું અંતર 5 સેમી હોય તો તે બે જીવાઓ વચ્ચેનું કુલ અંતર ખાલી જગ્યા થશે તો કેટલું થશે મિત્રો? 10 સેમી. ચોથો સવાલ, એક સમબાજુ ત્રિકોણમાં એબીસીમાં કેન્દ્ર ઓ સાથે સંકળાયેલા વર્તુળના અંકિત થયેલ છે, તેથી ખૂણો BOC બરાબર કેટલો થશે? 120. પાંચમો સવાલ, PQ અને RS એ ઓ કેન્દ્રવાળા વર્તુળને બે જીવા છે, જો ખૂણો POQ બરાબર 90 અને ખૂણો ROS બરાબર 90 અને PQ બરાબર 6 સેમી હોય તો RS, તેનો જવાબ શું આવશે મિત્રો? તો કે 6 સેમી. તો આ હતા આપણા વિભાગ એમાં ગના છે ખરા ખાલી જગ્યા. રેડી? ચાલો હવે એક બે વાક્યમાં જવાબ આપવાના છે. એ પહેલાં મિત્રો જો કોઈ સવાલમાં ઉતાવળમાં છે ભૂલથી કોઈ ખોટો જવાબ બોલાઈ જાય તો તમારો સાચો જવાબ શું કરી દેવાનો? કોમેન્ટ કરી દેવાનો. રેડી? જેથી કરીને આપણે એને શું કરી દઈએ? પિન કરી દઈએ, એટલે બીજા વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવી જાય. ચાલો, અને હા, તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. ચાલો રેડી? પહેલો સવાલ છે, જો વર્તુળની બે જીવાઓ કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે તો તે જીવા કેવી હોય છે? તો કેવી હોય? સમાન હોય છે. કેવી? સમાન. ચાલો, વર્તુળ પરના કોઈ પણ બે બિંદુને જોડતી રેખાને શું કહેવાય? તો કે જીવા કહેવાય. વર્તુળનું સૌથી મોટી જીવાને શું કહેવાય છે? તો કે વ્યાસ કહેવાય.
પી કેન્દ્રવાળું વર્તુળમાં એક જીવા AB છે અને સી તે ગુરુચાપનું એક બિંદુ છે, તો ખૂણો ACB બરાબર 42 અંશ હોય તો ખૂણો APB કેટલા થાય? તો એમાં શું આવશે મિત્રો? 84 અંશ. ચાલો, હવે છેદતી રેખાની વ્યાખ્યા આપો. તો હું બોલી જાઉં છું, તમે ખાલી સાંભળી શકો છો. બે ભિન્ન રેખાઓને કોઈ એક બિંદુના પરસ્પર છેદતી હોય તો તે છેદતી રેખા કહેવાય. એવી રીતના વ્યાસની વ્યાખ્યા, તો કે જે જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તો તેને જીવાનો વ્યાસ કહેવાય છે. નેક્સ્ટ આવે છે આપણે કયું આપેલું છે? તો કે વિભાગ બી આપેલો છે, એની ચર્ચા કરીએ આપણે આગળ. તો સરસ મજાનું તમે છે એ વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. રેડી? હા, અહીંયા તમારે વર્તુળની વ્યાખ્યા આપવાની છે અને જીવાની હમણાં આપણે જોઈ ગઈ એ પ્રમાણે જોતું જવાનું અને આ પ્રમાણે આપવું આવતું જવાનું. રેડી? હા, આમની ઓરિજિનલ પ્રશ્ન બેંક પણ તમને ટૂંક સમયમાં અહીંથી એક્ઝામ પેપરમાંથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. પેઇડ કોર્સમાં આની સંપૂર્ણ સોલ્યુશનની ટાઈપિંગ સાથેની PDF પણ મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. ચાલો નેક્સ્ટ આ આપેલું છે. જો કેટલા દાખલા છે? તો કે 18 દાખલા છે. પછી વિભાગ સી આપેલો છે, દરેકના કેટલા છે? 3 ગુણ છે. તો આ તમે દાખલા છે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. ચાલો રેડી? અને વિભાગ ડી આપેલો છે કે દરેકના કેટલા ગુણ છે? 4 ગુણ છે. તો આ રીતના એનો જવાબ થશે. ચાલો રેડી? હા, આ આપણે મિત્રો આ જે વિડીયોમાં છે એ હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. ટૂંક સમયમાં આપણે ફરીથી સંપૂર્ણ સોલ્યુશન સાથેની સહી શું કરીશું, ફરીથી વિડીયો બનાવીશું. એમાં બધા જ પ્રશ્નો જે મોટા દાખલાઓ છે ગણીને સોલ્યુશન સાથે ટાઈપિંગ સાથે ત્યાં મૂકવામાં આવશે. એ તમને ફરીથી ટૂંક સમય વિડીયો મળી જશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ રાખજો અને તમારા મિત્રોને પણ શેર રાખજો. અને ટાઈપિંગ સાથેની PDF અહીંથી મળી જશે, દ્વિતીય પરીક્ષાના પણ મટીરિયલ મળશે અને શું મળશે, ગણિત વિજ્ઞાનનો કોર્સ પણ અહીંથી તમને મળી જશે ધોરણ 9ના ફોલ્ડરમાં, ત્યાંથી તમે બધું મેળવી શકશો. રેડી? અને ખાસ તમારે કેટલા ગુણ આવે એ અવશ્ય કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. અને હા, એસએસનું પણ છે પ્રશ્ન બેંકનું સોલ્યુશન મુકાઈ ગયું છે, તો એ પણ તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. Thank you.